હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હીરુમાં. આજે આપણે બનાવીશું કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું અને કેરી અને ડુંગળીનું કચુંબર બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવીએ. એના માટે બે કેરી લીધેલી છે. એક કેરીને આપણે અથાણું બનાવશું અને એક કેરીનું આપણે કચુંબર બનાવશું. કેરીને આપણે વચ્ચેના ભાગથી આવી રીતે કટ કરી લઈશું. કેરીને મેં પહેલેથી જ પાણીથી ધોઈને સાફ કરીને રાખેલી હતી. વચ્ચેથી ગોઠલીનો ભાગ કાઢી લેશું. આવી રીતે લાંબી લાંબી સ્લાઇસ કરીને કેરીને આપણે આવી રીતે કટકી કરવાની છે. તમારે જે રીતની મીડિયમ સાઇઝની કટકી કરવી એ રીતે તમે કટકી કરી શકો છો. અને આપણે એક બાઉલની અંદર નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. બહુ ઝાઝું મીઠું એડ નથી કરવાનું, કારણ કે અથાણાના મસાલાની અંદર મીઠું હોય છે, એટલે આપણે આની અંદર થોડુંક જ મીઠું એડ કરશું. અને હવે આપણે આની અંદર અથાણાનો મસાલો એડ કરશું. જે ખાટી કેરીનો અથાણાનો મસાલો આવે છે એ લીધેલો છે, એ આપણે આની અંદર 2 ચમચી જેટલો એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી દેશું. આ અથાણાને તમે 7થી 8 દિવસ સ્ટોર કરીને રાખી શકો છો. હવે આપણે તેલ ગરમ કરી લઈશું. તેલનો એકવાર ધુવાડો નીકળી જાય ત્યાં લગી આપણે તેલને ગરમ કરવાનું છે અને તેલને થોડીવાર ઠંડુ થવા દેવાનું છે. હલકું હલકું ગરમ હોય ત્યારે જ નાખવાનું છે. ઉપરથી તેલ એડ કરી દઈશું. જેટલું જોતું એટલું જ તેલ આપણે નાખશું. જો ગરમ તેલ હોય છે તો અથાણું તમારું કાળું થઈ જાય છે, એટલે આપણે હલકું હલકું ગરમ હોય એટલું જ નાખશું. સરસ રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે અથાણાનો મસાલો કેરી ઉપર સરસ રીતે કોટ થઈ ગયો છે. તૈયાર થઈ ગયું છે આપણું ઇન્સ્ટન્ટ કેરીનું અથાણું. અને હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર થઈ ગયું છે ખાટી કેરીનું અથાણું. આને તમે 8થી 10 દિવસ સ્ટોર કરીને રાખી શકો છો. ફ્રીજની અંદર રાખવાનું એટલે સરસ રહેશે. તો ચાલો આપણે બનાવી હવે કચુંબર કેરી અને ડુંગળીનું. એના માટે એક કેરી અને એક ડુંગળી લીધેલી છે. એને પણ આપણે વચ્ચેથી કટ કરીને ગોઠલીનો ભાગ કાઢી નાખશું અને આને પણ આપણે આવી જ રીતે સ્લાઇસ કરી લેશું. ઊભી સ્લાઇસ કર્યા બાદ હવે આપણે આને ઝીણી ઝીણી કટકી કરી લેશું. ઉમાં આપણે મોટી કટકી કરી હતી, પણ આમાં આપણે એકદમ ઝીણી ઝીણી કટકી કરવાની છે. કટકીની જગ્યાએ તમે આને છીણી પણ શકો છો. એકદમ ઝીણી ઝીણી આપણે આની કટકી કરી લેવાની છે. જો આ રીતની મીડિયમ સાઇઝની જ કટકી ઝીણી ઝીણી આપણે કરી લીધી છે. એને આપણે પણ કટકીને એક બાઉલની અંદર કાઢી લેશું.
હવે આપણે ડુંગળી સુધારી લેશું. ડુંગળીનો ઉપરનો ભાગ ફોતરા કાઢીને ડુંગળીને પણ આપણે ઝીણી ઝીણી સુધારી લેશું. આ કચુંબરને તમારે જ્યારે તમારે જમવા બેસવું હોય ત્યારે 15થી 20 મિનિટ પહેલાં જ તમે બનાવીને રાખી શકો છો. આને તમે સ્ટોર કરીને નથી રાખી શકતા. સ્ટોર કરવામાં નથી સારું રહેતું, કારણ કે આની અંદર ડુંગળીનો ભાગ હોય છે, એટલે ડુંગળી પણ ઝીણી સમારાઈ ગઈ છે. હવે બાઉલની અંદર નાખી દેશું. સંચળ નાખશું ચપટી, મીઠું, લાલ મરચું પાવડર અને ગોળ વાતરીને નાખશું આની અંદર, કારણ કે કેરીની ખટાશને બેલેન્સ કરવા માટે ગોળ નાખો છે. ગોળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. સરસ રીતે મિક્સ કરી દેશું અને હાથેથી પણ તમે સરસ રીતે ચોળીને મિક્સ કરી શકો છો, એટલે ગોળ એકદમ આપણો સરસ રીતે પીગળી જાય અને તૈયાર થઈ ગયું છે આપણું કેરી અને ડુંગળીનું કચુંબર. આને તમે સ્ટોર કરીને નથી રાખી શકતા, પણ ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી હોય છે. તો તૈયાર છે આપણું કાચી કેરી અને ડુંગળીનું કચુંબર. સાથે જ આપણે ઇન્સ્ટન્ટ અથાણું પણ બનાવેલું છે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, કે જેથી નવા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends, thank you friends. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.